જો વેદુ એમ કહે છે કે શિવુને એક ચોકલેટ આપી તો કેવો રાજી થઈ ગયો. સાચી વાત છે ને? એ બધાને એમ રાજી જ કરવાના. ને તું તો પાછી મિશન રાજીપામાં જોડાયેલી છો, એટલે બધાય જેમ કે એમ કરવાનું, બધાય રાજી થતા હોય એવું કરવાનું હોય, બરાબર ને? અને આ ભાઈ, તમારે રાજી થવામાં જોડાયેલા છો ને? હા, સરસ, ખાવ, મોજ કરો. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. થોડો થોડો પવન અત્યારે આવી રહ્યો છે. બધાયનું ફરી પાછું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. શરૂઆત જ જો કે અત્યારથી કરેલી છે, તો આવું બધું છે. હવે એ એક આરતીના સવારે જે વિડીયો મૂકતો હોય એમાં પણ એક કમેન્ટ આવેલી, કોઈએ નેગેટિવ કમેન્ટ કરેલી. ક્યારેક ક્યારેક કરે, એવું કંઈ નથી. હું તો જનરલી હાઈડ જ કરી દઉં, ઇગ્નોર કરી દઉં. જવાબ આપવું મને વ્યાજબી ન લાગે એટલા માટે કંઈ બહુ જવાબય ન આપું. બાકી આપવું હોય તો આપી પણ શકું, પણ એવોઇડ કરીએ આપણે પોઝિટિવ વાતો અને પોઝિટિવ જ શેર કરવાનું. કોઈને તકલીફ થાય, કોઈને દુઃખ લાગે કે કોઈની લાગણી દુભાય એવું બને ત્યાં સુધી એવોઇડ કરવાનું. તો પોઝિટિવ રહીએ આપણે અને બીજાને પણ આપણાથી positivity મળે, આવું બને. જેની પાસે જે વસ્તુ હોય એ જ આપે ને એ જ પ્રદર્શન કરે, એ બધું સ્વાભાવિક જ છે. દ્રષ્ટિ વ્યાપક અને વિશાળ રાખવી એવું મારું માનવું છે, તો એને જ ફોલો કરવું જોઈએ. બાકી અત્યારે તો એવો સમય છે કે તમે કોઈનું ખોટું ને ખરાબ બોલો ને એમ એમ પ્રગતિ થાય. કહેવાતું નથી કે ભાઈ નીતિ કરતાં માણસ અનીતિ કરતો હોય ને તો એને અત્યારે તો જમાનો એવો છે તો નીતિવાળો આખો દિવસ મથીને જેટલા ભેગા ન કરતો હોય, અનીતિવાળો એક ઘામાં બહુ મોટો હાથ મારી લેતો હોય, પણ અંદરથી શાંતિ ન હોય. ફરક એ હોય, ઓલો નીતિવાળો ભલે હાંજ થઈ ત્યાં 500 કમાતો હોય ને ઓલો 5000 કમાતો હોય, પણ 500વાળાને હાંજે નિરાંતે મહેનતનું હોય ને એટલે નીંદર હારી આવે એટલી ખબર પડે. અને આમ જોવા જાવ તો હવે જમાનો એવો થઈ ગયો કે સગવડવાળો, સગવડ તમે જોવા જાવ તો મોટો મોટો માણસ જેટલી સગવડો ભોગવતો હોય ને એટલી નાના માણસો પણ હવે સામાન્ય રીતે જોવા જાય તો એ બધી સગવડો થોડી ઘણી તો મોટા ભાગની મળતી જ હોય, એટલે એનાથી કાંઈ સુખ મળી જાય એવું નથી. પણ અંદરથી શાંતિ રહેવી ને એ આ જમાનામાં બહુ મોટી ઉપલબ્ધિ છે. ને એ એમ કહેવાય કે સાચો ધનવાન તો એ કે જેને અંદરથી શાંતિ ને આનંદ મળતો હોય તો એ અત્યારે ધનવાન કહેવાય. જે કરવાથી અંદરની શાંતિ અને અંદરનો આનંદ જળવાઈ રહેતો હોય અને બીજા પ્રત્યેની ઈર્ષા કે અભાવ કે પછી કોઈની ખરાબ જોઈને રાજી થવાની દ્રષ્ટિ હોય તો એ એવું બધું ઓછું થતું હોય ને એ કામ કર્યા રાખવું અને એની બાજુ વળ્યા રાખવું. કે સ્વામિનારાયણ સંપ્રદાય હોય એમાં પણ મોટા મોટા મહંત સ્વામી જેવા સ્વામી હોય તો એ બધાય, અથવા તો પૂર્વે જે પણ થયેલા બધા સ્વામીઓ હોય તો બધાનો એક જ ભાર રહે છે. તમે નામ કદાચ ઓછું લ્યો તો એ ચાલશે, પણ કોઈના અભાવ અવગુણ હોય ને તો એનાથી દૂર રહેવું. બોલવાવાળા બોલે, આપણે એ બાજુ ધ્યાન ન રહેવું. જેનાથી ફાયદો શું થાય કે આપણને આપણા કામમાં ફોકસ રહે અને આપણો મગજ બગડે નહીં અને કામ સરળતાથી થાય, ઘણા ઘણા ફાયદા થાય.
અને કરવા જેવું તો એ જ છે ને, બાકી અત્યારે વ્યર્થના જે કામ કરવાનું હોય એ રહી જતું હોય ને બીજે બધે ટાઈમ વેસ્ટ વધારે થતો હોય. અને હવે તો અમુક લોકોની તો માનસિકતા એવી હોય કે બીજાની લીટી ટૂંકી કરીને પોતાની મોટી કરવી, તો એ એવું બધું આપણે ધ્યાનમાં ન રાખવું, કારણ કે આપણું ધ્યેય તો એક જ હોવું જોઈએ કે આપણી લીટી મોટી કરવાની, બીજાની જે કરવું હોય એ કરે. આપણી ઉપર ધ્યાન, આ બધા ઉપદેશો અને બધું જે કહેવાતું હોય ને એ હંમેશા આપણે સાંભળીને એટલે આપણે એમ થાય કે આ તો બધું બીજા માટે જ છે, પણ એ હકીકતમાં એ આપણા માટે જ હોય. જો દરેક આવી રીતે વિચારે તો કોઈને ઉપદેશની જરૂર જ ન પડે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેટલું સ્વભાવ ઉપર ધ્યાન આપવામાં આવતું હોય એટલું તો લગભગ બીજે ક્યાંય લગભગ ઓછું કદાચ અપાતું હોય, પણ અહીંયા તો પહેલી જ ટકોર એ કે તમને જેમ વાળે જેટલા સરળ રહી શકો ને એટલું રાખવાનું. માનનું તો કોઈ અંગ જ ન હોવું જોઈએ. અપમાન થાય તો એ સહન કરવાનું ને એ જ સ્વીકારવાનું. અને હમણાં જ એક રાજકોટમાં કોઈ ડૉક્ટરે, લેડી ડૉક્ટરે સુસાઇડ કરી. એટલે હવે આવા ભણેલ ગણેલ વ્યક્તિ પણ જો કંઈક તો જીવનમાં એને તકલીફ રહી હોય કે એને ડેથ છે એ વધારે સારી લાગી હોય જિંદગી કરતાં, એટલે જીવનમાં કંઈક એવું પોતાની અંદર રહેલું નાનું બાળક હોય ને, નાની નાની લોકોને એમ થાય કે આ નાના બાળકો જેવું કામ છે, પણ એવું માણસને ઘણીવાર જીવતા રાખતું હોય, અંદરનું ખુશી આપતું હોય, તો એવા કામ હોય પોતાની અંદરનો રહેલો નાનું બાળક છે ને એને નાનું રહેવા જ દેવું, તો એ પણ એક સારી વાત છે. અને ક્યાંક કંઈક કોક ઠેકાણું એવું આસ્થાનું રાખવું કે જ્યાં તમે બધુંય એમ કહી શકો કે જે કંઈ છે એ બધું આના લીધે છે ને આ કરે છે એટલે થાય છે, તો તમે હળવા રહી શકો. નકર હું કરું હું કરું એવી ભાવના રાખીએ ને તો આ વસ્તુ બનતી હોય. એટલા માટે ભણેલ ગણેલ વ્યક્તિ પણ આવા કદમ ઉઠાવે છે જે આમ જોવા જાવ તો ખોટા જ કહેવાય, ખરાબ કહેવાય એમના પરિવાર માટે. તો આવું બધું બનતું હોય છે. એટલે એકાદું ઠેકાણું આસ્થાનું તમારું રાખવું જ્યાં હોય ત્યાં તમને જે ઠીક લાગે એ, અને પોતાની અંદર રહેલું નાનપણ છે એ એનો અંત ન લાવી દેવો. કોઈક કોઈક એવા શોખ હોય તો એ પણ જાળવી રાખવા, જે જીવનમાં જીવવા માટે તમને ઉપયોગી બની રહે. તો આ સાથે આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. જો ઓલા દાદાને રોજ તારે મળવાનું, એ દાદા બેઠા ને એને જય સ્વામિનારાયણ કહેવાનું. કોની સ્કૂલ છે? હા, ક્યાં વેદુનો ફોટો તો નથી એમાં? એમાં ક્યાં વેદુનો ફોટો છે? ચાલો, શિવનો યુનિફોર્મ લેવાનો છે, બેગ ને નથી લેવો યુનિફોર્મ? તો પણ ઓલા ટીચર ને બધા તને આપવાના જ છે. હાલ ઉપર, હાલ હાલ હાલ.